નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ નવા કાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવા કાસ્ટ મુજબ આગામી ત્રણ કલાક સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ કલાક દરમિયાન મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, આણંદ, ભરૂચમાં એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવામાનની વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે બુધવારે પણ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. બોટાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે આબ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાશે. બોટાદ કલેક્ટર દ્વારા આવતીકાલે સવારે છ વાગ્યા સુધી બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના વરસેલા વરસાદના ભારે કારણે ડેમ ઓવરફ્લો થાય છે. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય દ્વારા માહિતી આપવામાં આવી છે. બોટાદમાં પંદર ઇંચ વરસાદ વરસ્યો છે. રાણપુરામાં અને રાણપુરામાં પાંચ અને બરવાળામાં નવ ઇંચ, જ્યારે ગઢડામાં ચૌદ ઇંચ વરસાદની જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.